જય ગૌ માતા, karuna talksમાં સ્વાગત છે. મિત્રો, રાજકોટની અંદર એક એવું જબરદસ્ત નારી શક્તિ દ્વારા કાર્ય થવા જઈ રહ્યું છે કે જેમાં નાના બાળકોને ગીતાજીનું જ્ઞાન મળે. જી હા, હું વાત કરું છું એક અહિરાણી કરીને આખું સરસ મજાના ટીમ બની છે અને એમના જે આયોજનના ભાગરૂપે જે પેલા આપણે હમણાં જ તાજેતરમાં દ્વારકાની અંદર એકાવન હજાર બહેનોએ આહિરાણી મહારાસ કર્યો હતો, એમાં હવે સોળ વર્ષથી નાના બહેનોનો અને નાની બેબીઓનો શું વાંક, એવો સરસ મજાનો વિચાર કરી અને આવતીકાલે એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તો હું ગીતાબેનને વિનંતી કરીશ કે સૌથી પહેલા પરિચય કરાવે અને ત્યાર પછી આપણે જે મહારાસ થયો એની પણ વાત કરશું અને આવતીકાલનો જે કાર્યક્રમ છે એની પણ ચર્ચા કરીશું.
મારું નામ ગીતાબેન આહિર, મનીષાબેન આહિર, હર્ષાબેન આહિર, સુનીતાબેન આહિર, ભારતીબેન આહિર, બીજુબેન આહિર, રસીલાબેન આહિર.
જી ગીતાબેન, આ જે કાર્યક્રમ થયો હતો દ્વારકાની અંદર, તો એ કાર્યક્રમની ઝલક તમે એ રીતના કરો કે બધાને લોકોને ત્યારે થોડુંક કલ્પના થાય કે અચ્છા, આટલો સરસ કાર્યક્રમ થઈ ગયો હતો, તો એના વિશેની પહેલા આપણે વાત કરીએ.
દ્વારકામાં જ્યારે પાંચ હજાર વર્ષ પહેલા થયું કૃષ્ણની ભગવાનની હયાતીમાં, આજે જ્યારે અમે ચોવીસ ડિસેમ્બરમાં કર્યું ને ત્યારે પણ અમને એવી જ અનુભૂતિ થઈ.
જી, વાહ, બહુ જ સરસ. એના આયોજનના ભાગરૂપે કઈ કઈ તૈયારીઓ હતી, કેવો ત્યાંનો માહોલ હતો, એ બધી ખાસ કહેશો.
જ્યારે આયરાણી મહારાસ શરૂ કરવામાં આવ્યો ત્યારે ખરેખર ચિત્ર કેવું ખડું થશે એ અમને ખબર નહોતી.
જી
આટલો બધો ઐતિહાસિક અને અવિસ્મરણીય કહી શકાય એવી એક ઘટના સર્જાવા જઈ રહી છે, માત્ર એટલો અંદાજ હતો.
જી જી
પણ હવે જ્યારે આ કાર્યક્રમની શરૂઆત થઈ તો ઠેર ઠેર માત્ર ગુજરાતના અને જુદા જુદા રાજ્યોમાંથી નહીં પણ દેશ અને વિદેશમાંથી વસતા આહિર સમાજની જે સ્ત્રીઓ છે, આહિરાણીઓ છે, એને એટલો ઉત્સાહપૂર્વક રજીસ્ટ્રેશન કરાવ્યું, ભાગ લીધો અને બહુ જ મોટા પાયે દ્વારકા નગરીની અંદર એક અવિસ્મરણીય ઘટના, એક ઐતિહાસિક અને અભૂતપૂર્વ કહી શકાય એવી ઘટના એ સર્જાઈ.
જી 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 જી
અને ખરેખર અમને એવો અહેસાસ થયો આ કાર્યક્રમ પછી કે પાંચ હજાર વર્ષ પહેલા જે ગોપીઓએ જે આ રાસનો આસ્વાદ કર્યો હશે એનો આસ્વાદ આજે કળિયુગ કહી શકાય ને એવા કળિયુગમાં અમે કર્યો છે, એનો અમને આનંદ છે.
જી જી અમે કર્યું. વાહ, જી
અને ભવિષ્યમાં પણ અમે આ ઘટના કાયમને માટે અમારી સ્મૃતિમાં એ યાદગાર બની રહેશે એવી ઘટના એ સર્જાય છે દ્વારકાની અંદર.
જી જી મિત્રો, વિશ્વ લેવલે એમની નોંધ લેવાની હતી. કોઈ પણ મીડિયા, તમે રાજકીય લ્યો કે ધાર્મિક લ્યો, ઇવન લોકલ, નેશનલ કે ઇન્ટરનેશનલ મીડિયા, એ દિવસે બસ એ આહિરાણી મહારાસ વિશેની જ ચર્ચાઓ થતી હતી ને એટલું જબરજસ્ત એ આયોજન હતું, એટલું જબરજસ્ત કાર્યક્રમ હતો કે જેને કદાચ આપણે શબ્દમાં તો વર્ણવી જ ન શકીએ. તમારે ત્યાં જે ગયા હશે એમને જ એની અનુભૂતિ થઈ હશે. એના સિવાય બીજા એવા કોઈ યાદગાર પ્રસંગ ત્યાંના કઈ હોય તો આપ શેર કરો, કારણ કે લોકો જે નથી જઈ શક્યા એ લોકોને પણ આપણે કે આપણે દર્શન કરવા ન જઈએ તો પ્રસાદ તો ખાઈએ, તો એ વિશેની વાત કરો.
અમે દ્વારકા જે આહિરાણી મહારાસ અમે પૂરો કરીને અમે ઘરે આવ્યા, પછી બીજા લોકોના સંપર્કમાં આવ્યા, તો જે લોકો આવી ન શક્યા એને ખૂબ જ અફસોસ હતો કે અમે આ આ ઘડી કેવી હતી, અમે હવે ભવિષ્યમાં થવાની છે અને આ જન્મારામાં તો અમે કરશું જ નહીં, એટલે જે લોકો ત્યાં પહોંચી નથી શક્યા એ લોકોને ખૂબ જ અફસોસ હતો કે અમે આવી ન શક્યા, કોઈ કારણોસર આવી ન શક્યા અને કદાચ
જી
તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકા નાથ રે.
એમની આવવાની ઈચ્છા નહીં હોય અને આવી ન શક્યા હોય, એટલે એ લોકોને ખૂબ જ અફસોસ થતો અને વારંવાર અમુક લોકો ફોન આવતા કે અમે આ ક્ષણ અહીંયા માણી ન શક્યા, અવિસ્મરણીય જે ક્ષણ છે એને માણી ન શક્યા, એટલે એ લોકોને ખૂબ જ અફસોસ હતો.
જી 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 જી
અને હજી સુધી પણ આ જે એક દ્રશ્ય છે ને, કાલે અમારે એનો એક મહિનો પૂરો થયો ચોવીસ તારીખે, આજે પણ એ દ્રશ્ય છે ને અમે આંખો બંધ કરીએ છીએ ને તો અમને એ મહારાસનું જ દ્રશ્ય દેખાય છે અને અમારા રોમ રોમમાં એ મહારાસ જ છવાયેલો છે.
જી જી વાહ, બહુ જ સરસ. ત્યાંનું થોડું આયોજન, ત્યાંની થોડીક વ્યવસ્થા કે કેવી રીતના રાસની કેટલા વાગે શરૂ થયો હતો, કેટલા વાગ્યા સુધી રાસ હતો, તો એના વિશેની કોઈ વાત.
આમ જોઈએ તો ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર બે દિવસ.
જી
ત્રેવીસ ડિસેમ્બરે બપોર પછી ત્રણ વાગે એક એક્સપો જેવો કાર્યક્રમ રાખ્યો હતો. એ એક્સપોની અંદર સ્ત્રી સશક્તિકરણના એક ભાગરૂપે જે આહિર સમાજની સ્ત્રીઓ પોતાના પગ ઉપર નિર્ભર બનીને જે કોઈ કાર્ય સાથે સંકળાયેલી છે એ કાર્યને ત્યાં આગળ એક સ્ટેજ મળ્યું, પ્લેટફોર્મ મળ્યું કે જેના દ્વારા એ પોતાના કાર્યને સમાજની સામે ઉજાગર કરી શકે.
ઓકે, વાહ, બહુ જી જી જી
અને એવી સ્ત્રીઓએ ત્યાં પોતાની જે કંઈ પ્રોડક્ટ છે એનું સેલિંગ, એનું પ્રદર્શન એ બધું રાખ્યું હતું.
બહુ જ સરસ.
એટલે એ કાર્યક્રમ ત્રેવીસ ડિસેમ્બરથી શરૂ થઈ ગયો હતો અને આગલે દિવસે જ્ઞાતિના ઘણા બધા વ્યક્તિઓની હાજરીમાં જે દ્વારિકા નગરી છે એની સફાઈ માટેનો કાર્યક્રમ, કે કોઈ પણ વ્યક્તિ જેને કહેવાય ને કે આમ અમારા વડીલ કક્ષાની વ્યક્તિ હોય, જેને રાજકીય હોદ્દાઓ એટલા હોય, છતાં પણ કોઈ પણ નાના અનુભવ્યા વિના સાવરણો હાથમાં લઈને એને દ્વારકા નગરીને વાળી છે, એની સફાઈ કરી છે.
જી જી વાહ, બહુ જી વાહ, બહુ જ સરસ, બહુ જ સરસ.
એટલે એવું સરસ કૃત્ય કે જેના દ્વારા આવનારી પેઢીને એક સંદેશ મળે, એક મેસેજ મળે કે કોઈ કાર્ય નાનું નથી હોતું અને ખરેખર એક ક્ષણના ભાગીદાર અમે લોકો બન્યા છે, એના માટે અમે ધન્યતા અનુભવીએ છીએ.
જી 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 બહુ જ સરસ.
એના પછી અમારે ધ્વજારોહણ હતું, જે મહારાષ્ટ્રની બહેનો તરફથી અમે ત્યાં દ્વારકા મંદિરે ધ્વજા પણ ચડાવેલી છે.
જી, બહુ જ સરસ. ધ્વજારોહણ એક બહુ જેને કહેવાય ને કે એવો અનુભવ છે કે તમે સાક્ષાત ઈશ્વરનો તમે સાક્ષાત્કાર થતો હોય, એ જયારે ધ્વજા જયારે ફરકે ને ત્યારની જે સેકન્ડની જે ક્ષણ હોય છે ને એ તમારા હૃદયની અંદર એ ક્ષણ ઘૂસી જાય છે. હવે આવતીકાલે જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે તો એના એ કાર્યક્રમ શું છે, એની કઈ વિશેષતાઓ છે, કોણ કોણ એમાં ભાગ લઈ શકશે, એના વિશેની વાત.
ગીતા જ્ઞાન સંદેશ છે એ આહિર સમાજના અમારા બાળકો દ્વારા થઈ રહ્યો છે કે જે બાળકો ત્યાં દ્વારકા ભાગ નથી લઈ શક્યા, અમારે પંદર વર્ષથી નીચેના દીકરા દીકરીઓ બંને માટેનો છે.
જી વાહ, બહુ સરસ.
અને આ હિન્દુ સંસ્કૃતિનો ગ્રંથ છે કે જેનું મહત્વ છે એ બાળકો એના દ્વારા કાલે રજૂ કરશે અને ત્યાર પછી એ લોકો જ્યાં રાસ નથી રમી શક્યા એ ત્યાં રાસ રમશે.
જી, બહુ સરસ, બહુ જ સરસ.
એટલે આ ગ્રંથ છે એ કોઈ માત્ર હિન્દુત્વ સંસ્કૃતિનો ગ્રંથ નથી.
જી જી જી,
આ ગ્રંથને આપણા બંધારણ અને આપણા જે ન્યાયાલય છે એણે પણ સ્વીકૃત કરેલો છે.
જી, સાચી વાત છે.
અને આવો અમૂલ્ય ગ્રંથ કહેવાય કે જે ગ્રંથોમાં શિર ઉપર છે.
જી, સાચી વાત છે.
એ ગ્રંથનું મહત્વ અમારા આહિર સમાજના બાળકો દ્વારા મેસેજ પહોંચાડવામાં આવશે.
વાહ, જી
અને જેમ અમારા આહિરાણી મહારાસની નોંધ લેવાની, માત્ર ભારત નહીં સમગ્ર વિશ્વમાં નોંધ લેવાની, અઢારે અઢાર વર્ણમાં નોંધ લેવાની, સેમ એ જ મેસેજ અમારા બાળકો આવતીકાલે ગીતાનો આપશે, એની નોંધ પણ અઢારે વરણ લેશે.
જી જી જી, જી જી, વાહ, લેશે ચોક્કસ. ખૂબ જ સરસ. એ આયોજનમાં કઈ કઈ તૈયારીઓ ને કઈ કઈ રીતના આપણે એનું જે શેડ્યુલ હોય છે એ કેવી રીતના રાખેલું છે?
ઉંમર પ્રમાણે બાળકોનું વિભાજન કરવામાં આવ્યું છે કે પાંચ થી આઠ વર્ષના બાળકો, નવ થી બાર વર્ષના બાળકો અને ત્યાર પછી એનાથી અપ એજ એટલે ફિફ્ટીન યર્સ સુધી, પંદર વર્ષ સુધીની અમે એજ રાખી છે કે એ બાળકો પોતે ગીતાના કોઈ પણ અઢાર અધ્યાયમાંથી કોઈ પણ શ્લોક એનું પઠન કરશે, ગાન કરશે અને ત્યાર પછી એનો જે મર્મ છે ને એ સમજાવશે.
ઓકે ઓકે, જી જી, વાહ વાહ,
આમ જોઈએ તો શ્રીમદ ભગવદ્ ગીતા એ આપણો પવિત્ર ગ્રંથ છે એમ નહીં, પણ બધી સમસ્યાનું સમાધાન એટલે ભગવદ્ ગીતા.
સમાજ, બહુ સરસ.
એટલા માટે તો ગીતાને જીવનનો સાર માટેનું એક સંદેશ માટેનું કે આપણા સમસ્યાનું સમાધાન, દરેક સમસ્યાનું સમાધાન એની અંદર રહેલું છે.
જી જી
તો આવનારી પેઢીને આની ખાસ જરૂરિયાત છે કે આ વિસરાતા જતા આ સંસ્કૃતિના માહોલમાં આવનારી પેઢી એનાથી માહિતગાર થાય એવા ઉદ્દેશ્યથી આ આયરાણી મહારાસ પછી બાળકોના નેજા હેઠળ આ કાર્યક્રમને અમે કાલે યોજવા જઈ રહ્યા છીએ.
જી જી, વાહ,
હા, મહારાષ્ટ્રની ખુશી પેલા તો મને એ છે કે અમે આહિરાણી છે પણ અમારા આહિર થકી અમને બાવીસ જિલ્લામાં જો જવા દીધા હોય તો અમારા આહિર થકી અમે ગયા છે.
બહુ જ સરસ. વાહ, બરાબર છે. જી જી જી,
અને અમે આહિર થકી આ મહારાષ્ટ્રનું અમે ગુજરાત થયા છે અને ઘરે દીકરા વહુ બધાયનો અમને ફૂલ સપોર્ટ મળ્યો એટલે અમે જઈ ગયા છે.
કરે, જી જી જી
એટલે એમાંથી અમે આ મહારાષ્ટ્ર કરી ગયા.
બેને કહ્યું એમાં આગળ વધારીએ તો કહેવાય છે ને કે Gita is the mother of the all the holy books, બરાબર ને?
જી જી જી
તો બેને વાત કરી કે અમે બહેનો સોળ વર્ષથી ઉપરના બહેનોએ ભાગ લીધો, ત્યારબાદ આવું સરસ બાળકો માટેનું આયોજન કરવામાં આવેલું.
જી જી,
પણ એમાં એક થી પાંચ વર્ષના જે નાના નાના બાળકો છે ને એ પણ નાના રાધા અને કાનો એ પણ થઈને આવશે.
વાહ, બહુ સરસ.
અને પછી એ જે શ્લોક બોલશે તો એ શ્લોકમાં માત્ર શ્લોક જ નહીં, કારણ કે આ શ્લોક આજે મને કદાચ ન પણ સમજાય, તો એ બાળકો હશે ને એના અર્થ સાથે એ લોકો એનું પરફોર્મન્સ આપશે.
જી, બહુ સરસ, બહુ જ સરસ.
એટલે કહેવાનું તાત્પર્ય કે જી.
સોળ હજાર બહેનો, સોળ હજાર બહેનોમાંથી જે સાડત્રીસ હજાર બહેનોએ ભાગ લીધો ને કહેવાય છે કે એકાવન હજાર બહેનો રાસ રમેલી છે.
જી.
તો આ બધા જ બહેનોને શ્રીમદ ભગવદ્ ગીતાની પ્રસાદી આપવામાં આવેલી છે, તો અમને મળેલી છે.
વાહ,
તો ગીતાજી છે માત્ર મંદિરમાં કવર ચડાવીને રાખવાનું સાધન નથી, એટલા માટે ગીતા લઈ એના વિચારો આત્મસાત કરી અને એને અમે બાળકોની અંદર કઈ રીતે પહોંચે, એટલે ભવિષ્યની પેઢી છે કઈ રીતે આગળ વધે, એનું સુંદર મજાનું આયોજન કરવા માટે એક પાપા પગલી કરીએ છીએ.
સાચી વાત છે. ના ના, બહુ જ સરસ. અને
ગીતાજી છે એક પોકેટ બુક પણ છે, એટલે જીવનમાં જ્યાં જ્યાં તમને સમસ્યા આવે ત્યાં એનું સોલ્યુશન ગીતાજીમાં આપેલું છે.
હા. જી.
જ્યારે અર્જુનને કૃષ્ણ ભગવાનના મોઢેથી આ શ્લોક જે એમને આપ્યા, તો એ શ્લોક દ્વારા કૃષ્ણ અર્જુન છે એ પોતે હોશિયાર ને હતા જ, સમજ એનામાં હતી જ, પણ છતાં એને જે જીવનનો અત્યારે સામેનો જે એને રસ્તો બતાવવાનો હતો એ કૃષ્ણ ભગવાને આ ગીતાજી દ્વારા આપેલો, અને ત્યારે એને આ ક્ષણનો અનુભવ થયો કે અત્યારે મારે આ કાર્ય કરવાનું છે.
હા. નથી જ, હા. જી. જી. જી.
એવી જ રીતે અમારા બાળકો છે એ સમાજ સુધી કે તમને જીવનમાં જ્યાં જ્યાં પ્રશ્ન થાય એ માર્ગદર્શન રૂપે તમને ગીતાજીમાંથી મળી રહેશે.
વાહ, બહુ બહુ જ સરસ. કહેવાય છે ને કે કોઈ પણ દરેક પ્રકારના ગ્રંથ છે એ લખાણા છે, પણ ગીતાજી છે એ સ્વયં કૃષ્ણના મોઢે કહેવાણા પુરવાર થયેલા છે.
ઉવાચ થયેલું છે,
એ કોઈ ગ્રંથ લખાયેલો ગ્રંથ નથી, પણ એ કહેવાયેલો ગ્રંથ, એટલે ભગવાન જ આપણને કોઈ શિખામણ આપતા હોય એ પ્રકારનો એ ગ્રંથ છે.
કહેવાયેલ છે.
કેટલા બાળકોનું રજીસ્ટ્રેશન એપ્રોક્સિમેટ થયેલું છે?
અત્યારે આમ જોઈએ તો ચારસો થી વધારે બાળકોએ એમની અંદર પાર્ટિસિપેટ કર્યું છે અને સાથે એમના પેરેન્ટ્સ એ પણ હાજરી આપશે, એટલે આમ કહીએ ને તો હજારેક જેટલા માણસો કાલે ઉપસ્થિત હશે.
વાહ. જી. વાહ, બહુ જ સરસ.
એમાંય પાછો કાલનો દિવસ એટલે ખાસ છવ્વીસમી જાન્યુઆરી, એટલે એક કહેવાય ને કે રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ અને સાથે ગીતાગાન એટલે જનનીનું મહત્વ, એટલે એક ત્રિવેણી સંગમ જેવો કાલનો દિવસ છે.
જી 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 જી
એટલે ખાસ અમે આ દિવસને એટલા માટે પસંદ કર્યો છે કે ખરેખર આ દિવસનું મહત્વ છે અને અમારા બાળકોને અમે આ દિવસે આની શરૂઆત કરાવીએ તો અમારા માટે પણ એ યાદગાર રહે.
જી. બહુ જ સરસ. જબરજસ્ત એક છવ્વીસ જાન્યુઆરીની યાદી સમગ્ર રાષ્ટ્રને એક ઉદાહરણરૂપ બનશે આવતીકાલનો, જે નાના નાના ભૂલકાઓ જયારે ગીતાજી વિશે વાત કરશે અને ખાસ કરીને એના અર્થ વિશે, કારણ કે શ્લોક તો ગોખીને ઘણા બોલી લે, પણ એના અર્થ વિશે એને સમજાવે, કારણ કે ગીતાજીનો કોઈ પણ એક શ્લોક તમારી કોઈ પણ જીવનની સમસ્યા હોય, તમારે આંખ બંધ કરીને ગીતાજીને એમને ખોલી લેવાની છૂટ, તમને જે સામે શ્લોક દેખાય એ શ્લોકની અંદર તમારી સમસ્યાનો જવાબ છે એવું સાબિત થઈ ગયેલું છે. સમસ્યા તમારી અને શ્લોક જોયા વગર તમે પતું ખોલો, એ પતામાં જે શ્લોક હશે એમાં એનો જવાબ છે. તો આટલો જબરજસ્ત ગીતાજીનું મહાત્મય એટલા નાના બાળકો સુધી પહોંચાડવાનું જે આયોજન છે એના માટે આપ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ કે એટલું સરસ આપ કાર્ય કરી રહ્યા છો. એ સિવાય એક હવે ગીતાજીનો બાળકોને એક સંદેશ આપ આપો કે જ્યારે નાના બાળકો માટે તમે એટલું સરસ વિચારો છો તો બાળકો એમાંથી શું શીખવું જોઈએ કે દ્રષ્ટિ શું હોવી જોઈએ કે બાળક કઈ રીતના એને વિચારે, કઈ રીતના જોવે, કારણ કે બાળક નાનું છે એને ખબર નહીં પડે, તો તમે એને ઈ મેસેજ આપો કે એ એમાંથી આવી રીતના વાંચે, તો એ એક સંદેશની ઈચ્છા છે.
જો આ ગીતા જ્ઞાન સંદેશ છે ને એ કરવા પાછળનો અમારો હેતુ જ એ છે કે આવનારી પેઢી છે એ આ મૂલ્યો જે છે અમારે જળવાઈ રહે.
હમ જી જી જી
આ પેઢીમાં તો છે, પણ હવે પછીની જે પેઢી છે એ પેઢીમાં એ મૂલ્યો છે એ આત્મસાત થાય, એને જાળવી રાખે અને આવનારી પેઢીને જ અમારા વારસા તરીકે આપીને જવાનું છે.
જી જી જી
અને ગીતા અમે એટલા માટે પસંદ કરી છે, આગળ આપણે વાત કરીએ એમ કે ગીતામાં જીવનના દરેક સમસ્યાનું હલ છે અને દરેક મૂલ્યો છે એમાં સમાયેલા છે.
જી જી
એટલે ગીતા જે છે એ બાળકો અત્યારે આજે બે શ્લોક બોલતા થશે, કાલે પાંચ બોલશે, પછીના દિવસે દસ બોલતા થશે, પંદર, એમ કરતા કરતા ગીતા વાંચતા થઈ જશે અને એના કારણે અમારી જે આ વારસો છે એ જળવાઈ રહેશે.
જી હા જી વાર્તા થઈ જશે. જી
એ ખાસ અમારો આ કાર્યક્રમનો હેતુ છે.
જી જી
ઉપરાંત અમે ગઈકાલે જ્યારે અમારે આ કાર્યક્રમનો એક માસ પૂરો થયો, ચોવીસમી જાન્યુઆરી ગઈકાલે, ત્યારે અમે અમારી રાજકોટની બહેનો દ્વારા, આહિરાણી બહેનો દ્વારા એક ઝૂમ મીટિંગ દ્વારા અમે ગીતાના પ્રથમ અધ્યાયથી ચાલુ કર્યું છે.
જી જી વાહ, બહુ સરસ,
અને હવે દર ચોવીસ તારીખે અમે આવા કાર્યક્રમો છે એ અમારા મહારાષ્ટ્રના યાદગીરી રૂપે ચાલુ રાખવાના છીએ,
વાહ, ચાલુ રાખવાનું છે. વાહ, સતત એ પ્રસંગને જીવંત રાખવાના છે.
જીવન
જીવંત રાખવાના છીએ.
બહુ જ સરસ કહેવાય.
અને અમે જે છે એ અમારી પેઢી કે અમારી એજ છે એમાં તો અમે કરતા ને કરશું, પણ જે આમાં નાના બાળકોને અમારે તૈયાર કરવાના છે એ અત્યારે અમારો મેઇન કાલનો જે કાર્યક્રમ છે મેઇન ઉદ્દેશ્ય એ છે કે અમારા બાળકોને તૈયાર કરી અને એની પેઢીમાં અમે સિંચન કરીએ કે
હા જી જી
શું કે એને
જી
જે વારસાગત ચાલુ રહે,
કાંઈ જોયું જ નહોતું, એને અમે ઘરે મૂકીને જ ગયા હતા મહાસમાં, એને કાંઈ જોયું જ નતું.
હા ચોક્કસ. હા હા બરાબર છે. જોયેલું હોય
તો એ આ બધું જોવે અને અમે
એમને પણ એને અનુભવ થાય એ વસ્તુ.
પેઢી દર પેઢી ચાલુ રહે.
જી
અને કાલના કાર્યક્રમમાં અમારે જે એન્કરિંગનું કામ છે ને એ અમારા બાળકો જ કરવાના છે. અમે ક્યાંય ચિત્રમાં નહીં, ફક્ત થોડી વ્યવસ્થામાં જ હશું, બાકી અમારા બહેનો છે ક્યાંય ચિત્રમાં હશે નહીં.
બહુ જ સરસ, બહુ જ સરસ.
સમગ્ર સંચાલન જે છે બાળકો દ્વારા થશે. ઉપરાંત અમારા કાર્યક્રમમાં એક અમારા જ બાળક દ્વારા આહિરનો ઇતિહાસ, એ જ્યાંથી આહિરની ઉત્પત્તિ થઈ ત્યારથી અત્યાર સુધીનો આહિરનો જે ઇતિહાસ જે છે એ પણ રજૂ કરવાના છીએ.
હમ વાહ વાહ
જેથી કરીને મેં કીધું ને કે આવનારી જે પેઢી છે એ પણ આપણી પેઢી વિશે જાણે, આપણા ઇતિહાસ વિશે જાણે અને થોડાક વાંચતા થાય.
જી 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 સો ટકા.
એ હમણાં જ એક જે કાર્યક્રમ ગયો આપણો રામ ભગવાન જે અયોધ્યામાં જે એક આપણે રામલલ્લાનો કાર્યક્રમ થયો, એ કાર્યક્રમ વિશે પણ એક બાળક બોલશે.
હા જી જી વાહ
પછી આપણું જે છવ્વીસમી જાન્યુઆરી છે એની ઝાંખી પણ કરાવતું એક વક્તવ્ય છે એ હશે.
જી બહુ જ સરસ. જી, બહુ જ સરસ.
અને આ જે રામ અયોધ્યાનો કાર્યક્રમ જ્યારે થયો ત્યારે એ જ દિવસે બારોટના ચોપડે અમારા આહિરાણી મહારાસનું લેખન પણ થયેલું છે અને એની પોથીની પૂજનનો અમારા સમગ્ર બહેનોએ પણ લાભ લીધેલો છે.
વાહ, બહુ જ સરસ. વાહ.
એટલે આ માત્ર વિશ્વ વર્લ્ડ રેકોર્ડ નથી થયો, પણ અમારા બારોટના ચોપડે પણ આ આહિરાણી મહારાસનું લેખન થયેલું છે.
જી જી બરોબર. જી જી, ચોક્કસ, સો ટકા.
અને એના ભાગરૂપે આ કાર્યક્રમ છે, અમે બેને કીધું એમ દર મહિને કરતા રહેશું.
જી જી
અને ગીતાજીનું વાંચન છે એની શરૂઆત થઈ ગઈ છે.
જી જી, ચોક્કસ, સો ટકા.
જે અમારે તો જોતું હતું, પણ અમારી જે પેઢીને આપવું હતું એ પેઢી દર પેઢી હવે અમે આપવા માટેના આ કાર્યક્રમ હવે કરતા રહેશું.
જી, આવતીકાલે કેટલા વાગે શરૂ થશે અને સ્થળ કયું છે?
આવતીકાલે બપોરે બે વાગ્યાના આસપાસમાં આ કાર્યક્રમ શરૂ કરી દેવાનો છે અને એના માટેનું સ્થળ છે માધાપર ચોકડી અને એડીબી વચ્ચેનો જે રસ્તો છે, મૈસૂર ભગત ચોક તરીકે ઓળખાય છે, એની એક્ઝેક્ટ કોર્નર ઉપર ત્યાં આગળ આ કાર્યક્રમ રાખેલો છે.
જી જી જી
હવે આ કાર્યક્રમ વિશે અમે ઇમેજિન કરીએ તો જે મહારાસ વિશેની પ્રતિકૃતિ અમારા એક સ્વપ્નમાં હતું કે આવું હશે, આવું હશે, એમ એમ કાલ માટે અમે પ્રતિકૃતિ રૂપે જો વિચારીએ ને તો એક પાંચ વર્ષનું બાળક યદા યદા હિ ધર્મસ્ય બોલતું હશે ને ગાતું હશે એની કાલી ગયેલી ભાષામાં, તો ખરેખર એ ગીતાના અઢારે અધ્યાયના શ્લોક જ્યારે પઠન કરશે તો એ માતા, એનું કુટુંબ, આ સમાજ એને જોઈને પણ એટલી ખુશી વ્યક્ત કરશે કે ખરેખર આ બાળક એની પાપા પગલીથી જો ગીતા એના અંદર ઉતારતું હોય તો આવનારા દિવસોમાં એનું કેવું વ્યક્તિત્વનું ઘડતર થશે અને આવનારી પેઢી માટે એ બાળક એક એવા નાગરિક તરીકેનું સર્જન થશે જેની ખરેખર દેશને આવશ્યકતા છે.
જી વાહ. જી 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 ખુશી કરશે. જી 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 જી, બહુ જ સરસ. અને આખું સંચાલન બાળકો જ કરશે એટલો સરસ વિચાર આવવાનું એક કારણ શું?
હા,
કારણ કે આ એક એકદમ યુનિક થશે. અત્યાર સુધી જનરલી આવું નથી થયું કે આટલા અવડા મોટા કાર્યક્રમનું સંચાલન કોઈ બાળક કરે, તો એ એ બાળકો પાસે કરાવવું છે કેવી રીતના વિચાર આવ્યો?
એ એટલા માટે વિચાર આવ્યો કે જ્યારે મહારાષ્ટ્રમાં અમે રમતા હતા ને ત્યારે અમને એવી સરસ અનુભૂતિ થતી, બરાબર.
જી
પછી ગીતાજી જ્યારે અમને પ્રસાદી રૂપે, પછી એમ થયું કે આપણે તો બધું મેળવી લીધું એવું કહી શકાય, તો આપણા બાળકો માટે શું, તો એને પણ ક્યાંક ને ક્યાંક આપણે આપશું તો એ મેળવી શકશે.
જી જી, સાચી વાત છે.
આજે શું કરીએ કે આપણે અમે ઘરે ગયા હોય તો એને પૂછ્યું ખાલી શું હતું મમ્મી, બરાબર, કેવું હતું, એના પછી ઇનફ થઈ જતું.
જી, બરાબર છે. જી જી જી
આજે આપણે જયારે એને આગળ કરશું તો એને પણ થશે કે નહીં, ખરેખર આપણે પણ એક સ્ટેજ ઉપર જવું જોઈએ, આપણે પણ બોલવું જોઈએ.
જી જી
અને આજે આપણા બાળકો જે સોશિયલ મીડિયામાં ફસાયેલા છે એને બહાર કાઢવા માટેનો જો કોઈ હોય તો આ એક જ વસ્તુ છે.
જી જી જી, વાહ, બહુ જ સરસ, બહુ જ સરસ. અને ખાસ કરીને જે સંચાલનનો અનુભવ, આ બધી વસ્તુ ક્યાંય વાંચવાથી ન મળે.
નો
આટલા નાના બાળકને જયારે અનુભવ થશે, ઈ ઈ ગમે એવડું મોટું થશે ને એને યાદગીરી યાદ રહેશે કે ભાઈ હું આઠ વર્ષનો હતો કે હું પાંચ વર્ષનો હતો કે હું પંદર વર્ષનો, ત્યારે મેં આ આ વસ્તુ મેં કરેલી છે.
સ્ટેજ ફિયર છે,
અને એની જે ઉર્જા છે એને આખી જિંદગી એને એ ઉર્જા મળી રહેશે.
પોઝિટિવ.
પોઝિટિવ ઉર્જા એને આખી જિંદગી મળી રહેશે. ના, તો ખૂબ ખૂબ સરસ કહેવાય. જી, આપ કંઈક કહેવા માંગો છો?
બસ એ જ.
જી, ખૂબ ખૂબ સરસ કહેવાય કે આટલું સરસ આયોજન રાજકોટમાં થઈ રહ્યું છે અને એક આમાં રજીસ્ટ્રેશન કેવું કઈ રાખ્યું છે લોકો માટે, એ કેવી રીતના છે, એની કાંઈ નિયમો કે કઈ શું છે?
રજીસ્ટ્રેશન માટે અમે ઓનલાઈન એક ગૂગલ ફોર્મ તૈયાર કર્યું છે.
ઓકે.
એ ગૂગલ ફોર્મની અંદર પોતાની જે પ્રાથમિક માહિતી, એમના કોન્ટેક્ટ નંબર, નામ, બાળકની એજ, માતા પિતાનું નામ, આવું બધું અમે થોડા ક્વેશ્ચન એમના રાખ્યા છે અને એના આધારે અમે એનું ડિવિઝન કરી શકીએ કે એ કેટેગરી વાઇઝ એને ગોઠવી શકીએ એટલા માટે થઈને.
જી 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 જી
અને બીજું, હમણાં તમે સવાલ કર્યો કે આવો વિચાર તમને કેમ આવ્યો કે આ બાળકો જ આનું સંચાલન કરે, એક વિચાર મારા મનમાં એ આવ્યો કે જ્યારે અમે આહિરાણી મહારાસ કર્યો ને, તો કદાચ તમે જોયું હશે કે એક પણ પુરુષ એ મેદાનની અંદર, એ આયોજનની અંદર એ સામેલ નહોતા પ્રત્યક્ષ રીતે.
જી જી હમ જી
પરોક્ષ રીતે સહકાર બધાનો હતો, પણ પ્રત્યક્ષ રીતે સામેલ નહોતા.
હા, બરાબર.
તો અમને વિચાર આવ્યો કે આવનારી પેઢીને આની આવશ્યકતા છે.
જી
એક ઘરની ચાર દિવાલો વચ્ચે રહેતી સ્ત્રી જે ક્યારેય બહાર નહોતી નીકળી, એ જો આટલું સરસ વિશ્વ કક્ષાનું એક ઐતિહાસિક ઘટનાની ભાગીદાર બની શકતી હોય, તો આ તો આવનારી પેઢી, એને તો હજુ ઘણા વર્ષો સુધી આ સમાજની અંદર પાપા પગલી કરવાની છે, તો એ બાળક નહીં એનું એક બિરુદ અપાવીએ કે આ બાળકે આવનારા દિવસોમાં એક એવું વ્યક્તિત્વ એનું નિખારે કે ખરેખર એ પણ યોગ્ય વ્યક્તિ તરીકે સમાજમાં ઉભરી આવે, એવા એક હેતુથી અમે આ કાર્યક્રમનું સંચાલન બાળકોને સોંપ્યું છે.
હમ હમ જી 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 જી, બહુ જ સરસ. મિત્રો, પોતાનો ઇતિહાસ જ્યારે ભૂલી જાય છે ને ત્યારે જ એ સમાજ નબળો પડે છે. તો જે મેં વાત કરી કે આહિરની જે ગાથા થવાની છે, બારોટના ચોપડે ચોપાણું છે, એના હિસાબે આનો જે ઇતિહાસનું છે ને એ મજબૂત કરી નાખ્યો છે. અને હવે એક વખત આ ઇતિહાસ મજબૂત થઈ જાય, આવનારી પેઢીને એના ઇતિહાસની ખબર પડે, ત્યાર પછી એ ક્યારેય બીજું ઉપરથી કોઈએ ફેરફાર કરેલા ઇતિહાસને વાંચવાને બદલે એના મૂળ ઇતિહાસથી વળગી રહેશે અને ગર્વથી એ જીવશે ત્યાં સુધી એને પ્રમાણિક રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ આટલું સરસ આયોજન રાજકોટમાં કરવા માટે અને ખાસ કરીને બાળકો પાસે કરાવવા માટે કે આવનારી પેઢી કેટલું સરસ સંચાલન કરી શકશે એ સમગ્ર વિશ્વને બતાવવા માટે એક સ્ટેજ પૂરું પાડવા માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર દર્શક મિત્રો, આ વાતને અનેક લોકો સુધી પહોંચાડો અને આ ઐતિહાસિક બની જાય એના માટે થઈને મેક્સિમમ લોકો આમાં જોડાય એના માટે આંગળી ચીંધવાનું પુણ્ય અવશ્ય પ્રાપ્ત કરો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.